સોલંકી લાલજીભાઈ તેજાભાઈ, ગામ લોયા. હું દરેક સમાજને એક જ વાત કરું છું કે આપણા ગામ, તાલુકો, જિલ્લો એવા ધારાસભ્યને મત આપજો કે જે આપણા ખેડૂતોને અને શિક્ષણને દવાખાનામાં, રસ્તામાં અથવા સરકારી ઓનલાઈનની અંદર જરૂરિયાત હોય તેવા વ્યક્તિને મત આપવો કે જેમ કે આપણા 5 વર્ષની અંદર નાના વ્યક્તિ હોય કે મોટા વ્યક્તિ હોય, સમાન અધિકાર ધરાવતા લોકોને જરૂરિયાત તમામને છે. કેવી કે જે આપણે ખેડૂત છીએ તો વીજળી અથવા ખાતર, દવા, રસ્તો, પાણી દરેક વસ્તુની જરૂર પડે છે. દવાખાનું અથવા સરકારમાં ઓનલાઈન થતા ડોક્યુમેન્ટ અથવા આધાર પુરાવા, 7/12 તમામ વસ્તુની જરૂરિયાત હોય છે. તો એવા આ વર્ષે વ્યક્તિને મત આપો કે જે આપણા લક્ષી હોય એવા, કારણ કે અત્યારે 27 વર્ષની અંદર રાજકારણ કરી રહેલા ભાજપા સરકારને એવું લાગે છે કે આપણા મતથી જે લોકો જીતી જાય છે તે આપણને પાછા વળીને કોઈ આપણને ધ્યાન આપતું નથી. અને સરકારને પણ કર્મચારી લોકો પણ એવું માને છે કે અમારા ઉપર મોટા લોકોનો માથે હાથ છે, એટલે એમને પણ પેટનું પાણી હલતું નથી. તો વારંવાર નાગરિકોને, ખેડૂતોને અથવા નાના વર્ગોને કર્મચારીની ઓફિસોમાં ધક્કા ખાવા પડે છે. એટલા માટે આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આગળ વધારજો. જય ભીમ, જય નમો બુદ્ધાય, જય સંવિધાન.